D N T V, a leading local news channel of Vadodara.
માંજલપુર અલવા નાકા કોતર તલાવડી વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પ્રથમ વરસાદે જ ઉઘાડી પડી હતી. બીજી તરફ માંજલપુર અલવાનાકા પાસે આવેલ કોતર તલાવડી વિસ્તારના મુખ્ય માર્ગો પર અસંખ્ય ખાડાઓના સામ્રાજ્યથી વાહન ચાલકો અને રાહદારીઓ તંત્રના પાપે હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. કાગળ ઉપરની સ્માર્ટ સિટીના ઘોડા દોડાવનારા પાલિકા તંત્રની મેઘરાજાએ પોલ ઉઘાડી પાડી દીધી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં વિકાસના ખાડા જોવા મળી રહ્યા છે, ત્યારે શહેરના માંજલપુર અલવા નાકા અને કોતર તલાવડી વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર અસંખ્ય ખાડાનું સામ્રાજ્ય સર્જાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડાઓને કારણે વાહન ચાલકોને પોતાના વાહનોને પણ નુકસાન તેમજ રાહદારીઓને પણ ઘણી હાલાકી પડી રહી છે. બીજી તરફ સ્માર્ટ શાસકો વિકાસની ગુલબાંગો ફૂંકી રહ્યા છે, પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતને કારણે રોડ રસ્તાના કામોમાં કટકી થતી હોવાથી માર્ગો ઉપર ખાડા પડવાનું સામ્રાજ્ય ફેલાયેલું છે, જેના લીધે લોકો છાશવારે મુશ્કેલીમાં મુકાતા હોય છે. સ્થાનિકોએ ખાડા પૂરવા અને વ્યવસ્થિત કામગીરી કરવા માટેની માંગણી કરી છે.
આ માંજલપુર વિસ્તાર છે. માંજલપુરથી જીઆઈડીસી મેઇન રોડ સુધીનો વિસ્તાર છે. બીજો વિસ્તાર છે કોતર તલાવડીનો વિસ્તાર છે. અહીંયા એટલા બધા અસંખ્ય ખાડા પડેલા છે કે રિક્ષા ચલાવવી પણ મુશ્કેલ થઈ જાય છે. હું પોતે રિક્ષાવાળો જ છું, પણ એટલા બધા ખાડા છે કે રિક્ષા ચલાવવી પણ મુશ્કેલ થઈ જાય. હાલ ચાલીને જવામાં બી તકલીફ પડી જાય છે. ઉંમરવાળા માણસોને તો એટલી બધી તકલીફ પડે છે કે પૂછો મત. આ કોર્પોરેશન કંઈ ધ્યાન આપતી નથી. ટેક્સ અમે ભરીએ છીએ, અમે રિક્ષાવાળા ટેક્સ ભરીએ છીએ, પબ્લિક બી કરવેરો ભરે, ટેક્સ ભરે છે, સફાઈ વેરો ભરે છે, પણ કોઈ જાતનું નિરાકરણ આવતું નથી. ખાડા પૂરે છે, બે દિવસમાં પાછું એવું જ થઈ જાય છે, જેવું હતું એવું.
અત્યારે વરસાદના પગલે અત્યારે ઠેર ઠેર જગ્યાએ ખાડ.
વરસાદના પગલે ખાડો પૂરે છે, પણ બે દિવસમાં ફરી એ જ પોઝિશન થઈ જાય. તો સરખી રીતે સરખી રીતે કામ કરે એવું અમારું કહેવું છે.
તમારી માંગો શું છે?